ભાગ 1, ગણિતની ચોપડીમાં પાના નંબર 12, એમાં શું લખેલું છે? તગડે ત્રણ. તો આપણે આજે તગડે ત્રણ લખવાના છે. હું બોર્ડ પર લખીશ, તમારે તમારી નોટમાં લખવાનું છે. તો ચાલો, તગડે ત્રણ આપણે લખીએ. જુઓ, મેં બોર્ડ પર લખેલું છે તગડે ત્રણ. પહેલી ત્રણ લાઈનમાં ટપકા આપેલા છે, એટલે ટપકા પર જ લખવાનું છે આપણે. ટપકા પર તો બધાને ગુટતા આવડે જ છે ને? આવડે છે ને? એમાં લખીએ આપણે તગડે ત્રણ. આ બે લીટીને અડીને જ લખવાનું છે. પહેલી લાઈનમાં તો ટપકા જોડેલા છે, એટલે તમે બરાબર જ લખશો. લખો ટ ગળે ત્રણ. ટ ગળે ત્રણ. બોલતા જાઓ અને લખતા જાઓ. ટ ગળે ત્રણ. તમારે તમારી પેન્સિલ ટપકા પર જ ફેરવવાની છે. ટ ગળે ત્રણ. ટ ગળે ત્રણ. પહેલી લાઈન પૂરી થઈ ગઈ. ટ ગળે ત્રણ. ટ ગળે ત્રણ. ટ ગળે ત્રણ. તો આપણી એક, બે અને ત્રણ લાઈન ટપકાવાળી હતી તે પૂરી થઈ ગઈ. હવે આપણે જાતે લખવાનું છે. જુઓ, તમારી ચોપડીમાં હવે પછીના ખાના ખાલી છે ને, તો આપણે એમાં તમારી ચોપડીમાં પણ બે ભૂરી લીટી આપી જ હશે. એ બે ભૂરી લીટીને અડીને જ આપણે તગડે ત્રણ લખવાનો છે. તો કેવી રીતે લખવાનું? જુઓ, અડધો ગોળ, પછી ગોળ લઈને એની પાસેથી બીજું અડધો ગોળ, એટલે શું બની જાય? તગડે ત્રણ. લખતા આવડે છે ને બધાને? જુઓ, આ બે ભૂરી લીટીને અડીને અહીંયાથી અડધો ગોળ કરવાનું છે આટલું, પછી અડધો ગોળ પાસેથી બિંદુ કરીને બીજું અડધો ગોળ, એટલે શું બની ગયું? ત ગળે ત્રણ. અડધો ગોળ, બિંદુ કરીને બીજું અડધો ગોળ, એટલે ત ગળે ત્રણ.
આવડે છે ને બધાને લખતા? ચાલો લખો. અડધો ગોળ મીંડું કરીને બીજું અડધો ગોળ, એટલે શું બની ગયું? તગડે ત્રણ. તમે તગડે ત્રણ લખો ને તો આવી રીતે વચ્ચે મીંડું આવવું જ જોઈએ, બરાબર ને? લખો તગડે ત્રણ, તગડે ત્રણ, તગડે ત્રણ. પછી તમે બધા આવી રીતે લખશો ને, આવું ચાલશે નહીં. જો આવી રીતે લખો તો ચાલે નહીં, વચ્ચે મીંડું આવવું જ જોઈએ આવી રીતે, બરાબર? તગડે ત્રણ, તગડે ત્રણ, તગડે ત્રણ, તગડે ત્રણ. લખો તગડે ત્રણ, તગડે ત્રણ અને તગડે ત્રણ. ચાલો, આપણે બધી લાઈનમાં તગડે ત્રણ લખાઈ ગયા છે. બધાના લખાઈ ગયા ને? તો હવે છે ને જુઓ, ચોપડીમાં નીચે શું લખેલું છે? નીચેના અંક જોઈને લખો. શું લખેલું છે? નીચેના અંક જોઈને લખો. તો આમાં શું કરવાનું છે? આ એકડ એક લખ્યો છે ને, તો એની બાજુમાં આપણે એક લખવાનો છે. બગડે બે લખ્યો છે તો એની બાજુમાં બે લખવાનું છે. એટલે જે અંક લખેલો છે એ જોઈ જોઈને આપણે બાજુના ખાલી ખાનામાં લખવાનું છે. તો ચાલો આપણે લખીએ. તો દેખાતું નથી.
ખુરશીમાં.
ખુરશીમાં તો તમારી ચોપડીમાં છે ને નીચે એક લખેલો છે, એની બાજુમાં ખાનું ખાલી છે ને, ત્યાં આપણે એકડ એક લખવાનો છે. જોઈને લખવાનું છે, એટલે એની બાજુમાં આપણે એકડ એક લખવાનો છે, બરાબર? એવી જ રીતે અહીંયા કેટલા લખેલા છે? બ ગળે બે, તો આપણે એની બાજુમાં લખશું બ ગળે બે. પછી અહીંયા કેટલા લખેલા છે? ટગડે ત્રણ, તો આપણે અહીંયા લખશું ટ ગળે ત્રણ. જુઓ, આ પાનું લખાઈ ગયું આપણું. પછી અહીંયા આજની તારીખ લખજો. આજે કઈ તારીખ થઈ?
આજે 13/7/21. આજની તારીખ તમને જાતે લખતા આવડતું હોય તો જાતે લખજો, કાં તો તમારી મમ્મી પાસે લખાવજો. અને પછી બાજુનું પાનું પણ એવું જ છે, તગડે ત્રણ લખવાનો છે, તે તમારે સરસ અક્ષરે લખવાનું છે.